સ્પર્ધાત્મક પરીક્ષાના ગણિતના મેથ્સના આ ભાગ ઉંમર લગતા દાખલાઓ કહેવાય કે છેલ્લા ભાગમાં આપણે મળ્યા છીએ. મિત્રો, આશા એવી છે કે ની અંદર આપણે જે પણ દાખલાઓ જોયા છે એ દાખલા આધારે જેને કહેવાય બેઝિક લેવલની શરૂઆત, અને આશા એવી છે કે માત્ર એટલી જ રીતના દાખલાઓને વ્યવસ્થિત ગણી લઈએ અને અન્ય દાખલાની જો પ્રેક્ટિસ કરીએ તો ચોક્કસ આપણે તમામ દાખલા જાતે ગણી શકીશું એવો આગ્રહ છે. મિત્રો, જોઈએ તો ભાગ 4 ની અંદર પિતા અને પુત્રની ઉંમરનો જે ગુણોત્તર આપેલો છે, અહીંયા પ્રથમ દાખલાની જે શરૂઆત હતી એ અને લાસ્ટની અંદર સરવાળો નહીં, પ્રમાણ નહીં, પણ ઉંમરના ગુણાકાર ને લગતો દાખલો, જેને કહેવાય કે કદાચ એ દાખલો અવયવીકરણ સિવાય આપણે સોલ્વ ન કરી શકીએ. એથી અધિક મેં અગાઉ કહ્યું એ પ્રમાણે કે જો આપણે તાળો મેળવી અને દાખલો પૂર્ણ કરી શકીએ તો બહુ ઝડપથી, એ પણ સામાન્ય કેલ્ક્યુલેશન દ્વારા. નંબર 1, પિતા અને પુત્રની હાલની ઉંમરનો ગુણોત્તર. પિતા અને પુત્રની હાલની ઉંમરનો ગુણોત્તર 6:1 હોવાથી, તો પિતા અને પુત્ર, તો પિતા 6x અને પુત્ર x. Because આપણને પ્રમાણ આપ્યું છે 6:1, એટલે કે પિતાની ઉંમરનું પ્રમાણ છે 6 ગણું, પુત્રની ઉંમરનું પ્રમાણ છે 1 ગણું. આગળ શું કહ્યું છે કે 6 વર્ષ બાદ ગુણોત્તર 4:1 થશે. હવે પછીના, એટલે કે 6 વર્ષ પછી એ ગુણોત્તર 4:1 થશે. તો બંનેની ઉંમરમાં આપણે 6 વર્ષ ઉમેરીશું અને ગુણોત્તર લખીશું 4:1. મતલબ પિતાની ઉંમર 6x વત્તા 6, પુત્રની ઉંમર x વત્તા 6 અને ગુણોત્તર મળશે 4/1, એટલે કે 4:1.
ગુણાકાર લઈએ તો એક ગુણાકારની અંદર જશે, કૌંસ સામે ગુણાકારમાં જશે, ગુણોત્તર મળે છે 6x વત્તા 6, કારણ કે એક વડે કૌંસને ગુણવાથી એ મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી. 4 કૌંસમાં x વત્તા 6 માટે કે 6x વત્તા 6, 4x વત્તા 24 વત્તા 4x જે બરાબરની આ સામેની બાજુ છે એના બરાબરની આ તરફ મૂકીશું, 6 સામે જશે, પરિણામે 6x ઓછા 4x 24 ઓછા 6, મતલબ કે 2x બરાબર 24 માંથી 6 બાદ કરીશું તો 18, અને એ જ પ્રમાણે x બરાબર 18 ભાગ્યા 2 માટે x બરાબર 9. x નું મૂલ્ય મળ્યું છે 9. દરેક વિડીયોની અંદર અવારનવાર કહું છું મિત્રો કે આ પ્રકારનો દાખલો ગણતા હશો અને વિકલ્પ જો આપેલા છે તો વિકલ્પમાં 101% x તરીકે તમે જવાબ લાવો છો એ વિકલ્પમાં હશે જ, માનીને ચાલો. પણ આપણે છેલ્લા પ્રશ્ન સુધી ચાલીશું કે પિતાની 6 વર્ષ બાદની ઉંમર શોધો. તો હાલની ઉંમર કેટલી છે પિતાની? તો પિતાની હાલની ઉંમર ના પ્રમાણમાં પુત્ર કરતો, આ તો માત્ર જે જવાબ આવે છે પુત્રની ઉંમર છે 9 વર્ષ, હજુ તો પિતાની ઉંમર 6 એક્સ, તો 6 ગુણ્યા 9 54 વર્ષ. પ્રશ્ન હજુ બાકી છે, 6 વર્ષ બાદની ઉંમર, પરિણામે 6 વર્ષ બાદ તો 54 વત્તા 6 જવાબ આપણો પ્રશ્ન પ્રમાણે જે જવાબ આપણે મેળવવા જઈ રહ્યા છે એ જવાબનું મૂલ્ય થશે 60. આપણને મળ્યો x નો જવાબ, એટલે કે x બરાબર 9, પણ એ શું છે? પુત્રની હાલની ઉંમર. પિતાની હાલની ઉંમર કરી લઈએ તો એના પ્રમાણમાં 6 ગણી છે, એટલે 9 6 54 હાલની ઉંમર. પ્રશ્ન એમ છે કે 6 વર્ષ બાદની ઉંમર શોધો, તો હાલની ઉંમરમાં 6 વર્ષ ઉમેરીશું, એટલે કે 54 વત્તા 6 માટે પિતાની 6 વર્ષ બાદની ઉંમર થશે 60 વર્ષ. અને મેં અગાઉ કહ્યું પ્રમાણે આ બંને જવાબોની શક્યતા છે કે વિકલ્પની અંદર જવાબો હોય. આપણે અંતિમ પ્રશ્ન સુધી બરાબર વાંચી અને આપણા અંદર એક ખ્યાલ હોવો જરૂરી છે કે આપણે કયો જવાબ મેળવવા જઈ રહ્યા છીએ. ગણતરી કોમન વસ્તુ છે, પણ જવાબ કઈ તરફ, તો કે 6 વર્ષ બાદ ઉંમર, આ ક્લિયર કર્યા પછી જ આપણે ગણતરી શરૂ કરીશું. અને અગાઉ કીધું એ પ્રમાણે તમામ દાખલાથી ભિન્ન દાખલો. અત્યાર સુધી આપણે ગુણોત્તર, અંદર સરવાળો કે બાદબાકીની પ્રક્રિયાઓ કરી છે. માત્ર x સાદા સમીકરણ સ્વરૂપે મેળવ્યો છે, પણ અહીંયા ગુણાકારની જો વાત હોય તો અવયવીકરણની રીત સિવાય શક્ય નથી, ભાગ પાડોની રીત. હા મિત્રો, એટલું ચોક્કસ કહીશ કે ઘણા બધા પ્રકરણો છે, ધારો કે ત્રિકોણ રિલેટેડ છે, આવા સમીકરણ રિલેટેડ છે, ઉંમરના દાખલા છે, ઝડપના દાખલા છે, કે જો એક્સ ના વર્ગવાળા સમીકરણો સામે આવીને ઉભા રહે છે, અવયવ પાડવા પડે છે, એમાં મોસ્ટલી ભાગ પાડોની રીત. તો એટલું ચોક્કસ કહીશ કે આપણી આ ચેનલ પર સ્પેસિફાઈ અવયવ ભાગ પાડો એને એક ટૂંકો વિડીયો જે બહુ જ સરળ શબ્દોની અંદર આપણે સમજાવેલો છે, એકવાર એ વિડીયો નિહાળો તો ઘણા બધા ચેપ્ટરની અંદર અવયવની રીત પ્રમાણેનો દાખલો ગણવો એ તમારા માટે બહુ જ સરળ રહેશે. અંકિત અને અંકિતાની ઉંમરનો ગુણાકાર. આપણે અંકિત શબ્દથી જ શરૂઆત કરીએ. ધારો કે અંકિતની હાલની ઉંમર એક્સ વર્ષ છે અને અંકિતા અને અંકિત બંનેની ઉંમરનો ગુણાકાર 240 છે. અંકિત તથા અંકિતા ઉંમરનો ગુણાકાર 240. અને આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માનો કે બે સંખ્યાનો ગુણાકાર 40 છે અને એમોની એક સંખ્યા 5 છે, તો બીજી સંખ્યા કેટલી છે? આપણે તરત જ જવાબ મેળવી શકીશું કે બીજી સંખ્યા 8 હશે. મતલબ શું થયું કે 40 ને આપણે 5 વડે ભાગ્યા, ગુણાકાર તરફ ધ્યાન નથી ગયું આપણું. 40 ને આપણે 5 વડે ભાગ્યા તો આપણને બીજો ભાગ મળ્યો એ 8. એવી જ રીતે ગુણાકાર કેટલો છે? 240. એક મૂલ્ય કે એક કિંમત કેટલી છે? એક્સ. તો બીજી કિંમત એ શું હશે? તો અંકિતાની ઉંમર. તો અંકિતાની ઉંમર આપણે મેળવીએ. અંકિતાની ઉંમર એટલે કે બંનેની ઉંમરનો ગુણાકાર ભાગ્યા અંકિતની ઉંમર, એટલે કે 240 ભાગ્યા એક્સ. 240 ને આપણે જો એક્સ વડે ભાગીએ તો એટલે એક્સ કોણ છે? તો એક્સ એ અંકિતની ઉંમર છે અને 240 ને અંકિતની ઉંમર વડે ભાગવામાં આવે તો આપણને અંકિતાની ઉંમર પ્રાપ્ત થાય છે. હવે શું કહ્યું છે કે અંકિતાની ઉંમરના બમણા એ અંકિતની ઉંમરથી 4 વર્ષ વધારે છે. બંને મૂલ્ય સરખાવીને કહ્યું છે. અંકિતાની ઉંમરના બમણા.
બંને બરાબર છે એમ કહ્યું છે. અંકિતાની ઉંમરના બમણા એ અંકિતની ઉંમરથી 4 વર્ષ વધારે છે. અંકિતાની ઉંમરના બમણા, તો અંકિતાની ઉંમરના બમણા કરીએ તો 2 કૌંસની અંદર 240 ભાગ્યા એક્સ, મતલબ કે અંકિતાની ઉંમર કેટલી છે તો 240 ભાગ્યા એક્સ છે. ના બમણા કરીએ તો એ અંકિતની ઉંમરથી 4 વર્ષ વધારે જેટલું મૂલ્ય ધરાવે છે. પરિણામે અંકિતાની ઉંમરને 2 વડે ગુણ્યા છે અને અંકિતની ઉંમરમાં 4 વર્ષ ઉમેર્યા છે, બંનેની ઉંમરનું પ્રમાણ સરખું થાય છે એવું અહીંયા કહેવામાં આવ્યું છે. જોઈએ તો ગુણાકાર લઈ લઈએ 480, મતલબ કે 240 ગુણ્યા 2 480 અને એક્સ સામે ગુણાકારમાં જાય તો એક્સ વત્તા 4. ગુણાકાર લઈ લઈએ તો 480 બરાબર એક્સ નો વર્ગ વત્તા 4x. 480 વત્તા છે, બરાબરની સામે જશે તો ઓછા, એટલે કે એક્સ નો વર્ગ વત્તા 4x ઓછા 480 બરાબર 0. જેમ દાખલાની શરૂઆત થઈ ત્યારથી જ મેં કહ્યું કે ભાગ પાડોની રીત અહીંયા આવી અને આપણે વિચારવાનું છે કે કોના અવયવ પાડવાના છે. તો અવયવ પાડવાના છે 480 ના. એની શું કરવાની છે તો બાદબાકી, અને એ બાદબાકી કેટલી થવી જોઈએ તો 4. બે ટુકડા કે બે ભાગ એવા લખો કે જેનો ગુણાકાર 400 ને આપણે એક રફ કામની રીત દ્વારા સમજીએ કે કેવી રીતે આપણે જવાબ તરફ વધીશું. માનો કે 480 છે, 60 ગુણ્યા 8, એ જ પ્રમાણે 5 ગુણ્યા 3 ગુણ્યા 4 ગુણ્યા 8, કયું પ્રમાણ આપણે સરખાવી શકીએ? 8 તરી 24, 8 પંચા 40, ના 24 40 તફાવત આપણને 4 નો નથી પડતો. શું એના નાના ભાગ તરફ જઈ શકીએ? 8 ના 3 ભાગ અને 4 ના 2 ભાગ, 5 તરી 15 દુ 30 દુ 40, 5 તરી 15 દુ 30 દુ 60, 120, 240, 480. હવે આપણે કયા ભાગને જોડીશું? તો 4 તરી 12, 12 દુ 24 અને અહીંયા ચાર પંચા 20, 20 અને 24. તો અહીંયા આપણે જ્યારે વિચારીએ તો એ વખતે પણ આપણે નાના ભાગ કરી શકીએ છીએ કે 480, 20 અને 24, 24 ગુણ્યા 20 એવું પ્રમાણ હોઈ શકે. બંનેનો ગુણાકાર 24 દુ 48 એટલે 480 અને 24 માંથી 20 બાદ થશે તો 4. જોઈએ એક્સ નો વર્ગ 24 એક્સ 20 એક્સ માઇનસ 4 છે is equal to 0. હા, અને આપણે જે ભાગ લખ્યા, હવે મૂલ્ય કે ચિહ્ન શું મૂકીશું? જો અંતિમ પદ આગળ ઓછા છે તો મોટા પદ આગળ મધ્યમ પદનું ચિહ્ન, નાના આગળ વિરોધી ચિહ્ન. પરિણામે અહીંયા લઈશું એક્સ અને એક્સ વત્તા 24 ઓછા 20 બહાર કાઢીશું, એક્સ વત્તા 24 બરાબર 0. મૂલ્ય એક્સ વત્તા 24 એક્સ ઓછા 20 બરાબર 0. બે ભાગ મળ્યા છે, માટે એક્સ બરાબર માઇનસ 24 અને એક્સ બરાબર 20. ઓછા 20 બરાબરની સામે જશે તો વત્તા 20, વત્તા 24 બરાબરની સામે જશે તો ઓછા. એ પ્રકારનું આપણને મૂલ્ય મળ્યા છે. અને અંકિતાની હાલની ઉંમર, ફરીથી મિત્રો મેં અગાઉ કહ્યું પ્રમાણે કે પ્રશ્ન અથવા એક્સ ના જવાબ સુધી ભલે આપણે પહોંચી જઈએ છીએ, પણ જવાબ શું મેળવવો છે? એક્સ સુધીનો જવાબ આપણને 20 મળ્યો છે. પ્રશ્ન આપણો ત્યો છે કે અંકિતાની ઉંમર, પરંતુ આપણે એક્સ બરાબર કોણ ધાર્યું છે? તો અંકિતની ઉંમર. તો અંકિતાની ઉંમર મેળવવા માટે શું છે અંકિતાની ઉંમર? તો 240 ભાગ્યા એક્સ, 240 એક્સ તરીકે કેટલા લઈશું? 20, અને મૂલ્ય આપણને મળશે 12. અંકિતની ઉંમર એ 20 વર્ષ છે, જ્યારે અંકિતાની ઉંમર એ 12 વર્ષ મળે છે. મિત્રો, ગણિત મેથ્સ અને સ્પર્ધાત્મક ના ભાગની અંદર ચોથા ભાગ સુધી આપણે ઉંમર લગતા ગુણોત્તર હોય કે પછી સરવાળા બાદબાકી, એટલે કે નો ઉંમર ના કરતો વધારે છે, ના પ્રમાણમાં ઓછી છે, અથવા ની ઉંમરનો ગુણાકાર આ પ્રમાણમાં છે, એવી તમામ રીતો જોઈ છે. અહીંયા આપણે ઉંમર લગતા ભાગને અહીંયા પૂર્ણ કરીએ છીએ. મેથ્સ રિઝનિંગ ના એવા ટોપિક સાથે કે જે તમારી પરીક્ષા માટે બહુ જ અનુકૂળ છે, ફરજિયાત પૂછાય છે, એવા પ્રકરણ સાથે ચેનલ પર મળતા રહીશું.